મોઢેરા સૂર્યમંદિર મહેસાણા જિલ્લાના મોઢેરા નામના ગામમાં પુષ્પાવતી નદીના કિનારે આવેલું છે. મોઢેરા સૂર્યમંદિર એ ભારતના ત્રણ પ્રાચીન સૂર્ય મંદિરમાંનું એક છે. આ મંદિરની બનાવટ ઈરાની શૈલીથી કરવામાં આવી છે. સોલંકી વંશના રાજા ભીમદેવ પહેલા દ્વારા ઈસવીસન 1026ના રોજ મોઢેરાનું સૂર્ય મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું હતું. ભીમદેવ પહેલાં એ સૂર્ય દેવતાના આ મંદિરનું નિર્માણ ત્રણ ભાગમાં કરાવ્યું છે. એક ગર્ભગૃહ, બીજું સભામંડપ અને ત્રીજું પવિત્ર કુંડ. ખિલજી વંશના શાસક અલાઉદ્દીન ખિલજીએ તોડફોડ કરીને ખૂબ જ નુકસાન કર્યું હતું અને આ મંદિરને ખંડિત કરી નાખ્યું હતું. હાલમાં તે ભારતના પુરાતત્વ વિભાગના રક્ષણ હેઠળ છે અને આ મંદિરમાં પૂજા કરવા પર પ્રતિબંધ છે. મોઢેરા સૂર્ય મંદિરમાં 3 દિવસનો નૃત્ય મહોત્સવ જાન્યુઆરીના ત્રીજા સપ્તાહમાં, એટલે કે ઉત્તરાયણ પછી યોજાય છે, જે ઉત્તરાર્ધ મહોત્સવ તરીકે ઓળખાય છે. મોઢેરા સૂર્ય મંદિરની ખાસિયત એ છે કે 23મી સપ્ટેમ્બર અને 21મી માર્ચ એ સૂર્યનું પ્રથમ કિરણ સીધું સભાખંડમાં થઈને પ્રવેશતા જ ગર્ભગૃહ પ્રકાશમય બની જાય છે. કહેવાય છે કે વર્ષો અગાઉ સૂર્યનું પ્રથમ કિરણ સૂર્યદેવની મૂર્તિ પર પડતા જ મંદિરનું ગર્ભગૃહ પ્રકાશથી ઝગમગી ઉઠતું હતું. જો કે અત્યારે મૂર્તિના અભાવે આ વિશેષ નજારો જોવા મળતો નથી, પરંતુ હવે નજીકથી કર્કવૃત પસાર થવાના કારણે વર્ષોમાં 23મી સપ્ટેમ્બર અને 21મી માર્ચના રોજ સૂર્યનું પ્રથમ કિરણ સીધું સભાખંડમાં થઈને મંદિરના ગર્ભગૃહમાં પ્રવેશતા જ અદ્ભુત નજારો જોવા મળે છે. આ ઐતિહાસિક નજારો જોવા માટે મોટી સંખ્યામાં પ્રવાસીઓ આવતા હોય છે. સામાન્ય દિવસે પણ મોટી સંખ્યામાં પ્રવાસીઓ મુલાકાત લેતા જોવા મળે છે. સૂર્ય મંદિરના સુવર્ણ ઇતિહાસની જાણકારી પ્રવાસીઓને મળી રહે તે માટે મંદિરમાં ગાઈડની સુવિધા વર્ષોથી ઊભી કરેલ છે. તો મિત્રો, તમને આ વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો. Thanks for watching on this video.